જી જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં છો ને? તમે બધા મજામાં? હું મજામાં જ છું. આજે આપણે જો જીરામાં પાણી વાળા વી આવ્યા છીએ. જો ને આવું આપણે જીરું છે. સુરત દાદા ઉગી ગયા છે ને આ તો ટાઢે બહુ છે એટલે સુરત દાદા ઉગી જાય એટલે ઠંડી બહુ ન હોય. તમને એક વાત પૂછું માસા, આપણે જીરું આમ આવી રીતે કેમ વાવ્યું? આપણે વીએસી વાડીએ હીરુબેન જો દફતર લઈને નિહાળે જવાનું તૈયાર કરે છે. તો અહીંયા જો આપણે જો ચાળીઓ બનાવવાનું કામ ચાલુ છે. માસી બનાવે ચાળીઓ એટલે કે બાય હો. એની કમર હાવ આવડી પાતળી હોય, માથું તો જો આવડું મોટું, કેવી લાશ કાઢે એવી બાઈ બનાવવાની.
હા, લાશ કાઢે એવી હો.
એવી એમ ને. હમ
હમ.
પાટલી પાડવી પાડી વાળી છે હવે. હમ જવાનું મસ્ત પાણી વાળે એ આમ હમું ન જોવો.
એને લાશ કાઢી હોય એટલે
હમ લાશ કાઢી હોય એમ ને.
પાડી દેવી જ હોય. હા
હમ પીન ભરાવાની,
હા
લાશ કાઢવાની, વાહે ભરાવાની પીન હજી.
હા, વાહ ભરાવી પડે ને.
હમ તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. સા જો બાઈ કેવી રીતે બનાવે અમારી માસી જો મસ્ત લાગ્યો, લાલ હાડી પહેરી, એના હાથ લે શેઠ હોતન પહેરાવાનું બોલો, માથું મણેલું છે એમાં શેઠ આવે વાત. તો આપણે જો બાઈ બની ગઈ છે. માસી હારે ઉભા રહ્યો તમે, કોણ સારું લાગે જોવી આપણે
મારે નથી
જો ને. તો કાંઈ નહીં, હાલો આપણે જીરું જો આવું છે, પાઈ દીધું, પાવાનું ચાલુ જ છે, લીલું લીલું છે.
આપણે જો જીરામાં પાણી વાળવાનું ચાલુ છે. આ જો પાણી આયલું જાય છે ને આમ જો માસા હેલાવે નાકું વાળીને. ને અહીંયા બનાવ્યો છે ચાળીઓ, એટલે બાય બનાવી છે, એને હાડી પહેરાવી છે માસીએ. મોઢું દેખાતું નથી આમાં. મારા માસા જો જીર નાકું વાળે છે. આ જીરાનું શું નામ છે માસા? ક્યાંથી લઈ આવ્યો તમે? ગોંડલથી ને? કયું નામ? એ નાત નામ નથી બોલતા, એને શરમ આવે અમારે મારા માસાને. રાજસ્થાની જીરું છે આ જો. અમે તો જો આવી રીતે કંઈક વાવ્યું છે જીરું, સાટીને મૂકું નાખીને. ને આ છે પવન ચક્કી, અહીંયા છે ખોડિયારમાંનું મંદિર. એટલે વીડિયો બધા કન્ટિન્યુ બન્યા રહેજો.
આપણી ભૂરી હે ભગડીને ગાય હે ઈ ખાઈ હે ને અત્યારે લેસન કરવા બેઠી હું. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.